અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત વિદ્યાલય શિક્ષાની રાજ્ય કારોબારી બેઠક તારીખ 29 જૂન 2025ના રોજ મણિનગર કર્ણાવતી સ્થિત ડોક્ટર હેડગેવાર ભવન ખાતે સંપન્ન થઈ હતી. રાજ્યભરના 400થી વધુ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠક સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ નારાયણલાલ ગુપ્તા, રાષ્ટ્રીય સંગઠન મંત્રી મહેન્દ્ર કપૂર, રાષ્ટ્રીય અતિરિક્ત મહામંત્રી મોહનજી પુરોહિત તથા ગુજરાતના અધ્યક્ષ મિતેશભાઈ ભટ્ટ, મહામંત્રી પરેશભાઈ પટેલ, સંગઠન મંત્રી સરદારસિંહ મછાર ઉપસ્થિત રહેલ હતા. બેઠકની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદનાથી થઈ હતી. વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને મૌન પાળવામાં આવ્યું. બેઠકનું સંચાલન પ્રાંત મહામંત્રી પરેશભાઈ પટેલે કર્યું હતું. રાજ્યભરમાં મંડળ રચનાના કાર્ય તેજ ગતિએ આગળ વધારવા તથા 1થી 31 જુલાઈ દરમિયાન યોજાનાર સદસ્યતા અભિયાન માટે વ્યૂહરચના રજૂ કરવામાં આવી હતી. 21 જુલાઈને મહાસદસ્યતા અભિયાન જાહેર કરાયેલું હતું. પ્રાથમિક સંવર્ગ અધ્યક્ષ અનિરુદ્ધસિંહ સોલંકીએ સદસ્યતા અભિયાનની વિગતો આપી. સંગઠન મંત્રી સરદારસિંહ મછારે સંગઠન કાર્યશૈલી અને ગુરુવંદન કાર્યક્રમ અંગે માર્ગદર્શન આપ્યું. રાજ્ય અધ્યક્ષ મિતેશભાઈ ભટ્ટે આગામી કાર્યક્રમોની વિગતો અને કેન્દ્રીય કારોબારીના નક્કી થયેલા મુદ્દાઓ રજૂ કર્યા અને દરેક સંવર્ગના પડતર પ્રશ્નોની વિશદ ચર્ચા કરેલી હતી. બેઠકમાં જૂની પેન્શન યોજના ફરીથી અમલમાં લાવવાની સરકાર પાસે માંગણી કરવા મક્કમતા દર્શાવેલી હતી. તારીખ 1 એપ્રિલ 2005 પછી તથા આગામી સમયમાં નિમણૂક પામનારા શિક્ષકોને જૂની પેન્શન યોજના હેઠળ સામેલ કરવાની માંગ રજૂ કરવામાં આવી. આ રાજ્ય કારોબારી બેઠકમાં કચ્છ જિલ્લાથી પણ વિવિધ સંવર્ગોના હોદ્દેદારોની સક્રિય હાજરી નોંધાઈ હતી, જેમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ રાજ્ય ઉપાધ્યક્ષ કોર ટીમ મુરજીભાઈ ગઢવી, સરકારી માધ્યમિક અધ્યક્ષ નયનભાઈ વાંઝા, ગ્રાન્ટેડ માધ્યમિક અધ્યક્ષ અલ્પેશભાઈ જાની, મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પરમાર, પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લા કાર્યકારી અધ્યક્ષ ભરતભાઈ ધરજીયા, મહામંત્રી રમેશભાઈ ગાગલ, પ્રાથમિક ગ્રાન્ટેડ સંવર્ગ ઉપાધ્યક્ષ મનુભા સોઢા, દીપકભાઈ બારમેડા સહિતના હોદ્દેદારો સહભાગી થયા હતા એવું માધ્યમિક ગ્રાન્ટેડ સંવર્ગ પ્રાંત સહ સંગઠન મંત્રી તેમજ કચ્છ જિલ્લા અધ્યક્ષ અલ્પેશભાઈ જાનીની યાદીમાં જણાવેલું હતું.